આવતીકાલે એટલે કે સોળ સાત બે હજાર ચોવીસના રોજ આપણા માનનીય ધારાસભ્ય સાહેબ આમ આદમી પાર્ટીના, જેઓ ડેડિયાપાડાના હાલ ધારાસભ્ય છે અને તેઓ ગુજરાતના કાર્યકારી પ્રમુખ પણ છે અને તેઓ છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે અને સંકલનની મિટિંગ માટે આવી રહ્યા છે. તો શરૂઆતનો પ્રોગ્રામ છે તે સંખેડા ખાતે દસ વાગે છે, સર્કિટ હાઉસ ખાતે. બીજો જે પ્રોગ્રામ છે તે નસવાડી ખાતે બાર વાગ્યાનો સમય છે, જેનો પ્રોગ્રામ સ્થળ પણ સર્કિટ હાઉસ છે. અને કવાંટ તાલુકામાં બે વાગે સંકલનની મિટિંગ સર્કિટ હાઉસ ખાતે રાખેલી છે અને ચાર વાગે સાંજે એ છોટાઉદેપુર સર્કિટ હાઉસ ખાતે રાખવામાં આવેલ છે. તો એ મિટિંગમાં તમામે તમામ આમ આદમી પાર્ટીના કાર્યકરો તેમજ આગેવાનો, હોદ્દેદારો સૌને હાર્દિક નિમંત્રણ છે અને તેઓ જરૂરથી સંખ્યામાં હાજર રહેવા માટે જણાવવામાં આવે છે. બીજું કે છોટાઉદેપુરમાં હાલમાં જ મોડલ સ્કૂલની અંદર ફૂડ પોઈઝનનો પ્રશ્ન બાળકોમાં ઊભો થયો છે, તેની પણ મુલાકાત લેવાના છે અને ત્યાં પણ બહુ ગંભીર પ્રશ્ન છે બાળકોમાં અને જેઓને હોસ્પિટલાઇઝ કરેલા છે તો એ બાળકોની પણ મુલાકાત લેશે. જેથી તમામે તમામ કાર્યકરો અહીંયા છોટાઉદેપુર સર્કિટ હાઉસ ખાતે ચાર વાગે હાજર રહેવા માટે સૌને આમંત્રણ આપવામાં આવે છે. અને બીજું કે જેતપુર પાવીના તમામ હોદ્દેદારો અને કાર્યકરોને પણ નિમંત્રિત છે, તેઓને છોટાઉદેપુર ખાતે આવવા માટે જણાવવામાં આવે છે.